ધોળકા નગરપાલિકાની હદમાં આવેલા જાહેર માર્ગો અને મેઇન બજારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે. આ અંગે જાગૃત નગરજનોનું કહેવું છે કે બહાર ગામથી અમુક પશુપાલકો રાત્રિના સમયે ધોળકા નગરમાં પશુઓ છોડી જાય છે. ધોળકા નગરપાલિકા માટે આ એક તપાસનો વિષય છે. દરમિયાન બુધવારે સવારથી હાર્દ સમાન મેનાબેન ટાવર ચાર રસ્તા વિસ્તારમાં એક ગાય અહીંથી અવરજવર કરતા લોકોની પાછળ મારવા માટે દોડતા લોકો ડરી ગયા. એક બાળકીની પાછળ આ ગાય મારવા દોડી હોવાનું સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જો કે આ બાળકીને બચાવી લીધી હતી. મહત્વનું છે કે આ વિસ્તારમાં સાસી જે કોલસાવાળા સ્કૂલ પણ આવેલી છે. આ સ્કૂલમાં ભણવા આવતા વિદ્યાર્થીઓને પણ ગાય શિંગડે ભેરવી ઈજા પહોંચાડી શકે છે. મળી આવતી માહિતી અનુસાર મેનાબેન ટાવર ચાર રસ્તા વિસ્તારમાં ગાય લોકોની પાછળ મારવા દોડતી હોવાની જાણ ધોળકા નગરપાલિકાને થતાં ઢોર નિયંત્રણ વિભાગના અધિકારી પ્રવીણભાઈ ખરાડી સ્ટાફના માણસો સાથે આવી પહોંચ્યા હતા અને ગાયને પકડી પાંજરાપોળમાં મૂકવા માટે લઈ ગયા હતા. ઇદ્રીસ શેખ, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.